અંકલેશ્વર શહેરના પિરામણ નાકા વિસ્તારમાં આવેલી યુનિયન બેંક ખાતે ફરજ બજાવતા એક હથિયારી સિક્યુરિટી ગાર્ડને ભરૂચ એસઓજી પોલીસે બિનઅધિકૃત રીતે હથિયાર રાખવાના ગુનામાં ઝડપી લીધો છે. ભરૂચ એસઓજી પોલીસને મળેલી બાતમીને આધારે અંકલેશ્વરના પિરામણ નાકા પાસે આવેલ યુનિયન બેંકમાં હથિયારધારી સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા સુરતના કોસંબાના શશીનાથ આદિત્ય નારાયણ તિવારી છેલ્લા એક મહિનાથી નાગાલેન્ડ રાજ્યના હથિયાર પરવાના આધારે નોકરી કરી રહ્યો છે. જે મળેલી માહિતીને આધારે એસઓજીના સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન શશીનાથ તિવારી પાસેથી નાગાલેન્ડ રાજ્યના દીમાપુર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જારી કરાયેલ હથિયાર પરવાનો હોવાનું જણાયું હતું. પોલીસે તેની પાસેથી 12 બોરની સિંગલ બેરલ બીચ લોડર બંદૂક તથા 10 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. શશીનાથ તિવારીએ પરવાના આધારે ભરૂચ જિલ્લામાં હથિયાર રાખવા અંગે સ્થાનિક જિલ્લા મેજિસ્ટ્રેટ કે પોલીસ મથકમાં કોઈ નોંધ કરાવેલ ન હોવાનું ખુલ્યું હતું. શશીનાથ છેલ્લા 2 માસથી અંકલેશ્વર યુનિયન બેંકમાં ફરજ બજાવતો હતો. પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી તેની પાસેથી 25,000ની બંદૂક અને 10 નંગ કારતૂસ મળી કુલ રૂપિયા 26,000નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.